ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ શરૂ થયો છે. વરસાદી સિસ્ટમ શરૂ થતાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં નોંધાયેલ વરસાદની આંકડા વિશે વાત કરવામાં આવે તો ગુજરાતના 133 તાલુકામાં વરસાદ નોંધાયો હતો કે જેમાં સૌથી વધારે વરસાદ પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણામાં નોંધાયો હતો. ત્યારે 14 તાલુકા એવા છે કે જેમાં 1 ઇંચથી 3 ઇંચ વરસાદ વરસ્યો હતો. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ જમાવટ કરી છે. બુધવારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે આજે પણ બનાસકાંઠા અને પાટણમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમજ મોરબી, કચ્છમાં પણ આજે ભારે વરસાદની શક્યતા, જ્યારે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.